જીવી શકાય કે જેમાં આપણે ભેગા બેહીને વાત કરી શકાય,
હમ
હળીમળી શકાય, ખેલતે ખેલતે ખાઈ શકાય,
હમ
થોડીક હસી મજાક પણ કરી શકાય અને આ જીવન શક્ય છે. પણ આ આની પાછળ આપણે આવું નથી કરી શકતા, એની પાછળ શું છે એમ આપણે વિચાર કરવો જોઈએ.
હમ
તો અમારું તો સંશોધન બધા કરેલા અમે કે મનુષ્યની અંદર ક્યારેક ક્યારેક રિએક્શન આવેલા અને એ શા માટે આવેલા.
હમ
તો સૌથી પહેલી જે વસ્તુ છે ભૌતિક જગતની અંદર આપણી પાસે એક મેન છે આપણી જે શું કહેવાય એને કહેવાય આજીવિકા, સર્વાઈવ, જે સર્વાઈવ છે જેને આર્થિકતા છે કે મને આજે કાંક નવું ટી શર્ટ લેવાનું મન થયું તો હું બજારમાં ગયો અને બસો રૂપિયાનું ટી શર્ટ ખરીદી આવ્યો, મને વેઠા ઘણું પડતા નથી.
ઓકે. હમ હમ
ઓકે, મને આજે મસ્ત મજાનું ખાવું હોય યા આપણે હોટલમાં ડીશ ખાવા જઈએ, બધા ગાડીમાં બેઠા ત્યાં રવાના, હું પાંચસો હજાર રૂપિયાનું બિલ થયું, બધા આપણે ખાઈ આવ્યા, એન્જોયમેન્ટ, અંદરનું ફીલ પૂરું.
હમ હમ
આ ચીજો જે છે એમાં વેરિએશન આવી ગયું, મતલબ એમાં અભાવ આવી ગયો, એમ મિસિંગ થયેલું કાંક, અને મિસિંગ થયેલું એની પાછળ રીઝન હે પૈસા.
હમ હમ હમ
બધાનું રીઝન એક જ આવે.
એટલે ઓલ ઓવર, એટલે અમે લોકોને જે પૈસા પાછળની જે કમાણી કરી એટલે જ કે પૈસો એક એવી ચીજ છે કે તમને તમારા જે અંદરના જે અનુભવ હે, જે એક્સપિરિયન્સ લેવાના હે, એ પૈસો પૂરો કરશે.
હમ હમ
હવે રહી વાત બીજું કોમ્પ્રોમાઇઝ કે આ બધી માયા એને મૂકો ભાગો અહીંયાથી,
હમ
પ્રકૃતિ જેમ રાખશે એમ રહેશું, એ મતના માણસો અમે નથી અને એ વિચારધારાને અમે માન્યતા પણ આપતા નથી.
હમ
હા, એમ લોકો જીવે ઘણા, એમ લોકો ઘણા બધા જીવી રહ્યા, એની એની હારે આપણે વાંધો નથી, પણ અમે એની ભેગા બેહારી નહીં. એક વાત આ અમારો ટોન હે, કારણ કે સ્વતંત્ર ઈચ્છા શક્તિ આપણું થયું ખરું.
હમ
પણ તો અમે એક જીવનને આકાર દઈ શકી રહ્યા એમ બસ.
હમ.
તો હવે તમે જે તમારી જે સામાન્ય જે છે એ તમે જાણકારી આપી, બહુ સારી વાત છે.